JAY BHADERVIR OFFICIAL.
અરે સાહેબ, કંટાળો આવી ગયો છે, શું કરું? આ Shivratri હશે આજે તો ને મારે તો મોરના મેળે જવું છે ને એકલો પડી ગયો છું, કરું હું કોઈ ઉઠતું જ નહીં. મેળે જઈને આવું ને તાણો હું ખજૂર જરાક ને બધું લઉં ને સીધો એવું ખાઉં છું. હું તો ઘેરથી ખાતોય નહીં ડોહી કને રોજાઈને તો સીધો મેળે જઈને જ કહું છું. પેલા મારા દોસ્તાર બચ્ચો બેર્યો ને બેર્યો હું અંગાજી રસ્તામાં ને ઊભી નજી જઈએ છીએ હેડતા અને હું ગીત ગાઈએ, હું ગીત ગાઈએ. હા હા, રસ્તામાં હર હર શંભુ ભોળા કે તારી ધૂન લાગે. મારી માની છોકરાને એવો તો મને શિવજીના ગીત ગમું. શિવજીની વાર્તા પૂરી ના થાય. અમે પાછા નીકળશી શિવરાત્રીના આજે નીકળશી તો એવી ગરમી પડશે, એવી ગરમી પડશે. ઘઉં તો આયા અને બાજરી એવો વિકાસ કરશે, એવો વિકાસ કરશે. આટલા દાડા તો કોઈ ગરમી જ નહીં પડતી ને. આ વરસાદનો એવો ગાલ્યા જોડે અફણા છે, વાદળા ને વાદળ એવો આવું છે કે શું કરવું, કોઈ ગમતું જ નહીં મને તો. હવારમાં બેસી ગયો છું, હા, કંટાળી ગયો છું. અમને આમાં તો મને તો મેળો આવે એટલે તો બહુ શોખ મેળાનો તો જબ્બર. આમાં આવશે બધા ભેગા થઈને જઈએ. એના ડોહીએ હી ખબર શું કરે, ઢોર પાવાના છે ને હપુજી ખબર નહીં પડતી હોય. પૈ નાખવા તો હું શાંતિથી વહેલો જાઉં. આ દસ વાગવા તો આયા. શું કરે છે તાને? શું કરતી છે? જે ઢોર તો તારા પાવાનો છે કે આ તો હેતરમાં નહીં જો. તને ખબર છે હું હના ટેન્શનમાં છું એ? તને ખબર તો આજે હું છે Shivratri નો મેળો, મોરી જવાનું છે શિવજીના મંદિર દર્શન કરવાના, હર હર શંભુ કરવા. ઓમ આમ કરીને પેલું લગાયો હું તો તિલક નાનું ભોંગ પીયો એટલે તો ઢોર તો તું પૈ નાખ. મને પેલા વાત જોઈ રહ્યો સાના આવું અને તો પાંચસો હજાર રૂપિયા જેવા મને આજે પાછી હો કે તે તારા માટે બધું લેતા આવ થોડું ઘણું. પણ આ તું તો પાછી હલમ ના કૂટ કરે પાછી હાબાની.
છોકરો અલા ભરત, છોકરો નહીં લઈ જાઓ યાર.
હા ભાઈ, અરે નહીં લઈ જાઓ. એ હોભળ, તું સારવાર વાટલે છે ને, અમે બે જણા જઈને આવીએ છીએ મેળામાં.
અરે હોભળો, અમે મેળા જઈ અને હોભળો, બે છોકરો આયો તે બે છો ને, આપણે પેલી કંબોર રહી ને એને કાપી અને ઢોરો નાખી લેજો.
ના, હું તો આવવાનો જ, મન તો ના, હું તો ઘેર ના રહું. બોલો.
અમે તો સોય લાખવાના નહીં, અમારે તો મેળામાં આબુ છે.
અલ્યા છોકરો, તમે ખર્ચો જેટલો કરાવો લે આવો તો મેળામાં અમારે શું કરવાનું? પછી તમારું સંભાળવાનો.
તમે જયો તો તમે ખર્ચો નહીં કરો.
એટલે અમે ખર્ચો નહીં કરીએ, અમે શિવજી.
અમે ખર્ચો નહીં કરીએ, અમે તો
અમારે મોટી ગાડી લેવાની બેહવાની, એટલે અમે આવવાના એટલે આવવાના.
આ માર તો છોકરો યાર રોમી છે લ્યા, શું કરું પત્તર?
અલ્યા મેળામાં તો ગયો તો પછી શું કરીશ?
ના કોઈ જઈએ.
ઓ આમાં હાસો માનો કાપ.
અને શિવજીના મેળામાં પબ્લિક.
અને હોભળું છે, મારી મારી જો છોકરાને ખબર પડી જાય ને તો આપણે પીવાય નહીં મળે.
હા હા,
ભોગ્યાનો અર હંગાશે હંગાશે રખડશી પાછો.
અને પાછો ઘેર આવીને ડોહીને કહે કે એટલે તો આવી બની.
અને એ મમ્મી કઈ લઈ જવાનું છોકરું જ પાછું.
એટલે ફોન એમ કે લઈ જ નહીં જવો, નહીં લઈ જવો.
હા, પણ હા હટ પકડે છે નું ના લઈ જવું. મને તો પાછો મારા ડોહીએ બગડા કે હા ઓણે તું જોતો.
શું કરીએ? એમ કર, પણ લઈ જઈએ ને એક બાદ બેહારશું કે આટલા બેસીએ આટલે
આ હોભળો રે, ફોન લઈ તો જઉં પણ હું બેહારું બેસજો પાછા.
હા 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 પણ મને ગાડી લઈ આલી પડે ભાઈ મોટી.
શું કીધું?
તમને પેલી ગોળ સગડોળ આવે છે ને, એ મોય બેહારશું.
બધું લઈ આલું તમે તો એમાં બેહારે.
એમાં નહીં, પેલી રેલગાડીમાં બેહું
અને
હા,
લઈ
ઝૂમ ઉડે છે ને, ઝૂમ
એમાં
તાને.
લઈ ઈમો.
આ જોજે, આ જો ખર્ચા કરે ઓર પછી
કોક આ જોજે નવા નવા હવા જ કરાવે છે લે આ તું. અન
અરે મેળો ફરવાનો હવે એટલે ફરવું તો પડે, બેહવું એ પડે.
હમણાં
Shivratri મેળો લેવા આવે છે.
અલ્યા ગુસામ તો કોઈ નહીં લીધું, બહુ રૂપિયા પડ્યા છે.
બતાવજો બતાવજો.
જોજો,
આ પાંચ હજાર રૂપિયા લીધા છે.
એ તો કોઈ દર્શન કરવાના છે. પછી તાર માહી નહીં આવજે, તાર માહી ઈના
એ હા ખા કી કે હમણાં વન કીધું. ઓ
ચે માહી આવે તો શું કરવા?
આલવાના છે.
ઈવન માહી આપડે મગો માહો નહીં લઈ લઈ પૈસા અડધા.
મગો આવવાનો છે.
ઓવે એ હાડું એમ કઈ કઈ ભોણિયોને લેતા આવજો.
હા,
પણ હું કહું ભોણિયો તો નહીં લાવવો, પણ શું કરું કે
લઈ લે લઈ લે તે લઈ લે.
લેજો, પણ ધક મખડા ના કરતા
આમ છોકરો હટ પકડે છે, હું કરું?
હા હા નહીં કરીએ,
પાછા, આ ગોડા વેળા ના કરતા.
અને જોવા એ ખોટો ખર્ચો કરાયો ને એમને તો મારી મારીને તબલો તોડી નાખ્યો સાહેબ.
ના કરીએ, ના કરીએ. આ હેડ્યા
અલ્યા ભરત આમ રાગ રાગ અય ભરત, મારી માણી જોગણે એવી બોંગ પીવી છે ને,
તાણું હા, બોંગ તો વાત જ ના થાય, એમ જબરજસ્ત.
જબરદસ્ત પીવી.
પડતું ખબર છે મગોજી પી જાય પેલા આલોટી હેતરોમાં જબ્બર મગોજી.
છૂટો મેલજે ચાલ ભૈયા બેતે.
હા,
હા, બુડદા નદીમાં જઈને તો પાણી પડ્યો છે રાક્ષસના પઠેમ જબર.
પોણી પણ પેલા પેલા પોણામાં ઓમ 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 હેડીએ ઓમ નું ઓમ હું વાત કરે છે તાણ હું મગાજીની તો વાત જ ના થાય કે તાણ હું એ તો પણ પેલી સગડોળ પછી ખબર છે સગડોળ કે મન તો સગડોળ આખી બમાલ દીધું અમે બમાળ કે તમે મય બે હતા તાણ
ઓવ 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 તાણે ઓવ બે યાર, આપણો તો એવો શોખ જ નહીં યાર. બસ ભગવાનના મંદિરે જઈ
આપણે હું દર્શન કરવાનો, ભગવાનની પ્રસાદ લેવાની.
ભરત.
હા,
પોર તો છોકરો જેનો હતો એટલે હંગાશ નતો લઈ, પણ હાલ તો અમે તો એવો સમજણો થઈ ગયો છે, બાપો જઈ હંગાશ હંગાશ આપવાનું.
ઓહો, તે સારું હતું તે નતો આવતો તાણે.
તાપો કોઈ લેલો ના તને?
શું કરવાનું કે?
હા, ઓવા આવડી મોટી ગાડી લઈ આવવાની છે, આવડી મોટી.
તાપો કોઈ લેલો? તાપુ તો લુગવાર દઉં લેલા બાપો.
અરે હું વાતો કરો છો તમે?
એટલે હેડોક લે, ક્યાંની વાતો લીધી તમે?
અરે આ તો પપ્પા તો એ વાતો કરતા હતા અમે ખાલી.
અને જોજો પાછા
હા, અરે ઈ જાય છે વટાઈ જવાનું છે.
અરે પપ્પા, રસ્તો આર્યો.
ઓહો, ઇથન પે તો તઈ ડાયરેક્ટ મોના મોના
બેહી જો. અને જે કોરી
લેડો રે બેસો રે.
મુડિયા બદલે કરો
અરે અરે રસ્તો
કોણ તો કોઈ ખબર જ નહીં પડે.
છોજે છોજ છોજ.
આ આ મોટો થઈ બેડો થાય છે, આમ ત્યો
હાલશીરા
અરે
જવાનું છે.
આ હાલશીરા આવું કરે છે તો ઈકન હું જઈને હું
ના મારે બાપા,
હાલથી એવું કરે છે તો પાછું યાર કોક ભાળી જાય તો તો લોસા મારે યાર.
કરશે? આ તમારા ભાવાળો આર્યો હોય
કે એવું ના પડે તમારે.
આ મામા ભૂયડું જવા છે, જવા
પૂછતો તો આ વચ્ચે
આ તો
દો કંટાળો.
પહેરશો ત્યાં આટલે જ લેખા લે હોય તો આટલો લેખડે.
આ તો આપણે ન્યાકનું પોણી જાય છે.
તમે તો કહો છો કે ઓય બેસી જો એટલે અમે બેસીએ કે એવું ના, અમે છોકરો કે ભાઈ અમને ખબર ઓછી પડે હાલ થોડી.
તું તો ગોડો છે ને પાછો.
તાણે હું તમે
ભરત મગાને પૂછાઈએ.
હા. શંકર તેરી મને તો શંકરનું ગીત એવું યાદ આવ્યું હતું ને, પણ તું જોઉં તો
એને રાજી તો ફોન કર્યો તો. હા, ફોન આવે છે, કોનું આવે છે? હાલ નહીં ઉપાડું.
નહીં ઉપાડો રવા લે મેલની શાલ મેળામાં જવું છે.
બસ ઓહો, માર બીજા હાડું છે ફોન કરી દી યાર.
પેલું ગીત એવું છે.
ઓહો,
શંકર તેરી જટા મેં એ બારી બારી હે.
હા હા,
તે મેળામાં મારે જવું જ પડે આગલી દર વર્ષે નહીં જતો મેળામાં હું તો તને તારા લાવું મા પીસવા ખોવાળું.
મારી માની નાખવાની માતાજી તો જબર બે છે, જબરજસ્ત બે છે.
અલે પણ તારા ના સેટિંગ થાય મેળામાં તો ઉલાળ ઉપડું છે.
તૈયાર થવા જ આવ્યો પાછું. તમ ઝઘડો છો?
અરે બધા આયા કેતો તો ને હઈ હઈ
તમ ઝઘડા લીધા છે તે?
અલે હાડું હારું છે કે?
સારું છે ને ભાઈ ભરતભાઈ હાટું છે મજા તો છોકરો ને બોકરો જબરદસ્ત
હા, હાળે
મગા મગા આઈ ગયા યાર,
લઈને આયા છો.
હાળે હારું છે કે?
હો મજા.
આમ શું જો ભણ્યો વાળીમ જો છે મોયા બે ભણ્યા લેતા હોય
મોન તો જ નતો કે.
આવું કે છે
તમારા. આ બે ભણ્યા આયા છે. આ
વાપરો છો
હા,
મારા છે ત્યાં તો તો શું આયો તો?
અરે જો આ મારો રાજકુંવર.
ભાઈ, વાપરો છો એ ભરતભાઈ?
હા, શું કે છે?
અત્યારે ભાભી કે છે કે તમારે તો હા બુધા તમે તો કશું લાવતા જ નહીં તો શું કરું?
અરે ના લઈ જવાય યાર, લઈ જવા તો હું.
નહીં લઈ જાવ.
અરે મેળા મુલળ નહીં પડતું
અલ્યા ઉલર ઉપર ખોવાઈ જાય તો જળીએ નહીં.
તાની તો મોરનો મેળો શેવડો ભરાય છે મોટો બધો.
એ હાડું વાપરે છે, બોંગ પીવા નહીં મળે પાછી તો હું.
હા હા, અરે વાત હાસી છે તે કોક કરો ફોલાવ કે યાર.
એ હાળી હું કઉ છું, જો ઈકણ આવશો ને તમે, ઈ તો બધા સોરો હોય છે દારૂડિયા.
અને દારૂડિયા હાથ ખાતા નહીં.
હા હા ના, અલે હાળી તો મોનતો જ નહીં યાર.
શું કરશો?
અમુક કરવું હા
અલે શેઠ, અલે હાનું લીધું છે તમે વરઘોડું.
અલે બેરિયા
તમારો બાજ્યો આવ્યો ને.
શું છે, મજામાં છો?
હો,
હું છે તું કેમ કામ કરતા કરતા પાછો આવ્યો છી?
એ ભાભી, વચ્ચે ડિસ્ટર્બ ના કરો, બે ઝાપલા હમણ્યું.
એ તારે શેઠાણી છે.
મારા મારા આબન છે મેળામાં.
અરે શેમ ઓને તો ભોડા ઉપર ચડાઈને રાખ્યો છે તો.
એને મેળા આબુ છે તે કાલનો કામ નહીં કરતો.
વાત કહો, બે મહિના પગાર મારો કરતા નહીં અને મોનનો મેળો આવે છે, પૈસા આવતા તો કઈ શેઠોની વચ્ચે બોલું છે.
ઓહો, એ ભાઈ મેળો આવે તો કોક આલવું પડે.
બોલતો નહીં કા એક કી હોટ હમણાં પૂરો કરી નાખે હાલ હમણાં.
અરે આ એ ભાઈ માર હાળી છે ના બોલવાનું
બાજ્યાને તો તમે માથા ચડાયો છો મગાજી.
તમારે હારી તો માયદાન બોલો કે
તો પાછું
અરે બાજે તો બધું આ ઘઉં બહુ સેવા કર્યા છે પણ જો એને મેળા આબુ છે પણ લઈ જવું પડે કે યાર મારો વખ છે એમાં
ના ના, લઈ લો લઈ જાઓ
તાન
એ
મજૂરી હાલતો નહીં ને.
લઈ જાઓ લઈ લે.
લઈ લ્યો.
અને મેળા તો અમે નીકળવું જ છે પતા અગિયાર વાગે સાને જવું પણ મને
લેડો.
અમે ત્યાં ઢેકડા છીએ.
સમજાવો કે હું કરું છે લઈ જવી
રવા દે ને, લઈ જાઓ
ના નહીં લઈ જવી,
નહીં લઈ જઈએ યાર.
લઈ જાઓ.
નહીં લઈ જવી.
હવે લઈ જઈએ મારા આવે પેલા આ બાજુ આપણા હાટું છે ને ભાઈ, હાટું ઈ કાણ મેલસ્યું.
ઓહો હવ હેડો, પેલી હાળી ઘેર બેસજો, સોમલિંગ ઘેર બેસજો, હેડો.
હા, લઈ લે તાર.
હેડો તાણ અમે હેડો
અને ઠેલો જ લેતા હો, મોય છોકરાને આ રમચો મેલવા થઈ.
તાણ
તાણ બધું લઈ લે હેડો.
મારે મોટી ગાડી લેવાની ભાઈ, જેની નહીં લઉં.
હવે હોભળો એ છોકરો ભણ્યો મેળામાં હરખા જોઈને ફરજો નકા અત્યારે તો ઉલાળ બુલાળ
આ ભણ્યો હા સમજો.
આમ તો હું કાંઈ ચિંતા કરી, તાર હાડું આવું આપણે બે મનમાં વિશ્વાસ મેકીને જતા રે.
જબ્બર ઉપડું છે.
હું હું કરી
બસ પીને તો હેડી તું નહીં પાછું.
અને પાછા રખડતો ના પાછા પેલા તાર માહી માહી બધા ગાજી રહેજો.
તાણ હેડા નહીં કા એટલે એના ફર્યા જાવ
અને તું આપણો છે
આ ધોકો અંગા
છોકરો.
બસ એ જ કરવું છે.
ચિંતા ના કરતા
અને હાડું એ
તું દારૂ બારૂ ના પીતો પાછો.
નહીં.
હાડું અત્યારે તો આપડે પેલા જૂના હાડું ની બેસજો કે અમે મેળામાં ફરીને આવશું.
હા, ઓવે અમારો અને આજે કાયરો નાહી જાય છે પાછો મેળામાં
ઓહો
ના, ઇન તો ચિંતા નહીં, અમે લઈ જા.
પોરો. પેલી ભંગ પી ગયો તો બરોબર પડતો કે કેટલો વાજે આવ્યો તો મોડો.
અને તમે
જડો મોડું થાય છે યાર.
તમે હેડો, હું શેઠો હાથું ચિંતા ના કરો ભાઈ.
અને આપણો છે મજા આવશે. નજીક થઈ જવું તો પોછરા
પોશરા
નદીમ થઈને જ જવાનું આપડે તો.
સીધા મોરે ઢાળ ચડી જઈએ.
હવ
હા
અને પેલું શિવજી નું શિવ ગીત ગવાય છે આવું જબ્બર તો.
હર હર શંભુ બોળા તારી ધૂન દાજી.
હા હા, જો
હા, બેરા તને તો ગીત તો જબર આવી લે હો.
થોડું જ આવડે છે યાર.
આજકાલ છોકરો હું તૈયાર થયો છે, હું છોકરો તૈયાર થયો જો કે મેળાનો તો કેટલો શોખ છે.
તાને શોખીન છે
આ બાર
એ તમારા
શોખીન.
તાણ
વર્ષથી જોઈ રહ્યા હતા વાટ કે Shivratri નો મેળો જાણે આવે,
ભોણિયા.
તાણ
અમારે ફરવાની તાને મજા આવે છે
વાટ જોઈ રહ્યા છે એવું.
રાહત જોઈને બેહા હતા.
તાને.
પેલી તો કે હું વાટ જોઈ રહી છું, જોજો એને કેટલો શોખ છે.
તાને મેળામાં આવવાનો શોખ તો ખરો કે.
પણ હોભળ કે એ બધાને તો શોખ તો ઠીક
હા
અરે હાડો,
છે, મને તો એટલો બે દાડો છે તો આમ Shivratri નો મેળો પેલા ગોટા ઉતારે છે ને તો આમ એવી ઈચ્છા થઈ જાય છે કે ખાધું નહીં બે દાડો છે આજ તો
હા, ઓહો. અને ખબર છે તમારે પેલા પર શું કરી હતી?
ભંગ પી ગયો તો.
મેળામાં ચાર પગે થઈ ગયા, પેલા પોણામાં આલટતા હતા, ખબર છે?
અરે તું જોવું તો પેલા ડેટકાન જેમ ડળાવ ડળાવ કરતો તો તું જોવું તો
દાણ હું
એ હાડો હું વાતો કરો.
તે પેલો પૂજારી તો
અને ટ્રેક્ટર શું હજુ
ફેંકતા તો જીવ અળવા કાઢ્યું છે.
અને આપણા પાછી આ ઠેસર્યું ને બીજું વેસાટ લેવાનું છે પાછું.
ઓવે હા, એવું તો ને આપડે પેલા મેળાની વાતો કરો યાર.
હા
આદર શિવજી એટલે શિવજી ને.
મેળો કરો એટલે તો બાર મહિનાનો તમને ખબર છે શિવજી નીકળે છે બાર, એવી ગરમી પડશે છે.
ઓહો,
હું તો આ જોજે આયા બાજરી વાવી મુએ તો
સારું કર્યું ને,
વાઈ ગાલી.
તાણ
સારું કર્યું, સારું કર્યું.
સારું કર્યું સારું કર્યું. તમે હેડવાન કરો કે મોડું થાય યાર.
આ છોકરો આગળ કરો નકર રસ્તામાં રહી જાવ.
ભણ્યો આ તમારે ભણ્યો ને હા હાચવતા નહીં તમે.
અને મેળામાં પરત હોભળો છો ટાઈમ છે બધો ટાઈમ
હા
આ બચ્ચાનું છોકરું
આલજો કે
હા,
એવું છે ને સારું.
કમ્પ્લીટ ફરી ફરી અને બધો આપણો ઠેકોણ આવી જાય.
ટાઈમ સર એક ઠેકાણા પર આવી જવાનું, પછી હારે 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 ઘેર.
હવ પછી સીધા ઓહો. અને આ તો પાછો નજીમ થઈને આવવાનું છે એટલે તાણ
ઓહો,
શેઠવાણી શેઠના કશી પૈસા છે
પૈસા તો પાંચ હજાર રૂપિયા છે.
અને તો આખો સોનામાં નહીં પડે
મારે તો કોઈ નહીં.
ભાઈ. તો આલો કે હું તમારું કોમ હા વધારે કરી નાખી
અમાર તો ડોહે પૈસા લઈ લીધા છે ને.
તે ડો આખો સોનામાં લઈ લેજો, પછી મને આપી જો.
એ હાલાડો માણસ છે સોનું.
અલે હું કરે છે બેરિયા વાતો
અરે હું શેઠવાણી હંગા હંગા આવું છું લઈને.
એવું છે એમ?
ઓહો,
પૈસા તો બધા સી મારા કાને છે નહીં હાલો. અરે બધું બંગળે મંગળે ના વરવાનું હરી લેતો આ તો મેળો છો
એ વાત સાચી
અરે વાત સાચી
તો ગડી નહીં જાય
છે યાર.
છે, ના લઈ.
પાછી. મારે તો લેવી છે ખજૂર લેવી છે આજ તો.
ખજૂર ખારી.
અને પેલો ગોટાનો હું તો લાલચું છું ખબર છે કે ગોટા તો બહુ
ઓવો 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 ઓવો
અને પછી શેલટા લોટા પર રહ્યો તો પછી આ તો હું નક્કી તમારું
લોટા નહીં ભરીએ યાર કશું. અને મારી માની શકન હું Shivratri નો મેળો કીધો એટલે તો તાણ તાણ મને તો એટલો મેળાનો શોખ છે, હું તો મેળા હેડ્યો છું મિત્રો જબરજસ્ત.
એટલે તો વાત જ ના થાય. શિવજી સાક્ષાત બહાર આવવાના રાજી તો.
અમે એવી મેળાની મોજ માનું છે, એવી મેળાની મોજ માનું જઈને હું તો આમ એવો મેળામાં સગડોળમાં પેલી શેની સગડોળ કહેવાય ભરતજી?
બમણ
ભમ્મર ભમ્મર સગડો.
આ પોર તો બેઠો શક્કર સડાતા ખબર છે કે?
યાર તમારે તો ઓટા ફરતા હતા ખબર નહીં.
અને મારી માની શકો અમે તો મેળા જઈએ છીએ શિવજીના Shivratri ના, શિવજી બહાર નીકળી શિવજીના વિવાહ કીધા એટલે Shivratri મનાય છે, એટલે અમે તો Shivratri હેડ્યા છીએ. પણ તમે થોડા બોળા પૈસા લઈ મહારાજ શિવજીના મેળે જજો. કોમ તો ચોવીસ કલાક
ઓવ
અને પેલી પરસાદે પીજો પાછા, પેલી તો દૂધ જેવી ભોંગા છે ઈ
જિંદગી કોમ તો છે. ઓહો
ઓવ અમે તો પીવાના જ છીએ પાછા.
એ.
ઓહો અને અમે તો Shivratri હેડ્યા છીએ. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરજો.
શેર કરજો.
અને અમે તો હેડ્યા Shivratri ના મેળા.
જય ડે જય.
હર હર શંભુ ભોળા.